નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દક્ષિણ કોરિયામાં એક એરપોર્ટ પર લેન્ડિંગ વખતે ત્યારે વિમાન રનવે પરથી લપસી જતા દુર્ઘટના ઘટી હતી, જેમાં 130થી વધુ લોકોના મોત નીપજ્યા છે. આ દુર્ઘટનાગ્રસ્ત વિમાન જેજુ એરમાં 181 મુસાફર સવાર હતા. તેઓ બેંકોકથી આવી રહ્યા હતા. દક્ષિણ કોરિયાની ફાયર ફાઇટર એજન્સીએ આ દુર્ઘટના પાછળનું પ્રારંભિક કારણ વિમાન લેન્ડિંગ ગિયરમાં ખામી સર્જાતા રનવે પર લપસી પડ્યું હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેનો બીજો વિડીયો રજૂ થતાં દુર્ઘટનાનું વાસ્તવિક કારણ જાણવા મળ્યું છે. નવા વિડીયો ફૂટેજ અનુસાર આકાશમાં જ વિમાન સાથે અચાનક એક પક્ષી અથડાઈ ગયું હતું, જેના કારણે આકાશમાં જ વિમાનમાં આગ લાગી હતી અને લેન્ડિંગ ગિયર ખરાબ થઈ ગયો હતો. જો કે વિમાનને બે વખત રનવે પર ઉતારવા કરવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં ફરી લેન્ડિંગના પ્રયાસ દરમિયાન રનવે પરથી વિમાન લપસી પડ્યું અને વિકરાળ આગ લાગી હતી, જેમાં ઓછામાં ઓછા 175 લોકો સવાર હતા, જેમાં પાયલોટ સાથે 6 ક્રૂ મેમ્બર પણ સામેલ હતા. જેમાં ત્યારે અત્યાર સુધીમાં માત્ર 3 લોકોને જ બચાવવા સફળ થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.